મેડમ.
જય માતાજી.
હું બનાવવા વર્ગીજી?
ઉંધિયું બનાવું.
તેલ મુકાઈ ગયું કે વાર છે હજી?
તેલ મુકાઈ ગયું.
વાહ ભાઈ વાહ. શું લીધું રોમા?
ભાતિયું.
ભાતિયું.
ભાત ઓહાવી નાખીએ ને.
ભાત ઓહાવી એ રીંગણા પણ સુધારી નાખ્યા કા?
રીંગણા સુધાર નાખ્યા ને.
ઊંધિયું બની ગયું એમ કહી રોમા. વાહ ભાઈ વાહ. આ બાજુ બાર. ચાલો ભાઈ બધા મિત્રો ઊંધિયું ખાવા. મેડમ.
જય માતાજી.
હું બનાવવા વર્ગીજી?
ઉંધિયું બનાવવું ને જો ભાત આગળ મૂકું.
વાહ ભાઈ વાહ. આ કેવાનું મને ઊંધિયું?
આ ઊંધિયું ચણાનો લોટ છે.
હા હા.
આમાં મેથી, લીલું લસણ, લીલી મેથી ને લીલા ધાણા ને બધી આ ધાણા, ઓલું ધાણા જીરું.
ધાણા જીરું બધી નાખ્યું?
નિમક.
આ કેવાના દાણા એટલે?
ઈ તો વાલ છે.
વાલ બે તારા હાથમાં આવી ગયા લાગે. કાંઈ?
ઈ નહીં, બે નહીં, એ ઊંધિયું નાખવાનું વાલ છે.
હા હા હા, એમાં શું શું છે?
એમાં વાલ, વાલોદ, સોરા, લીલી સોરી ને કોક ગુવાર રહેશે.
કોક ગોવા રહે છે. તો ઊંધિયાનું બધી કાર્યક્રમ આજ કમ્પ્લીટ છે ને. ગોટા અત્યારે વારવાનું કામ હાલે તારે?
ગોટા આગળ બની જાય પછી ગોટાને તરી લેવાના.
ગોટાને તરી નાખવાના.
લેવાના, હા. હજી રીંગણું ને બટેટું ને ટમેટું સુધારવાનું છે.
રીંગણું, ટમેટું ને બટેટું. બટેટું હાલે કે આમાં ન હાલે?
બટેટું, ટમેટું બધું હાલે. ઊંધિયામાં જેટલું હોય એટલું ઓછું.
ઊંધિયું તો જ થાય ને કા?
હા, હરીગવાની હિંગ નથી, બાકી એ હાલે.
હરીગવાની હિંગ નથી. આ રીતે ગોટા બનાવવાનું કામકાજ ચાલુ છે. શું અત્યારે ગોટા કમ્પ્લીટ બનાવે રોમાં. તો હવે આજ આપણે ઊંધિયાની મોજ માણવાની છે.
ઊંધિયું ને દાળ ભાત બધું.
ઊંધિયું દાળ ભાત બધી છે?
હા.
વાહ ભાઈ વાહ. તો દાળ ભાતની તૈયારીઓ કઈ બાજુ હાલે?
દાળ ભાતની જરીએ અહીં ચોખા લઈ લીધા.
વાહ ભાઈ વાહ.
ચોખા.
મોટા ચોખા છે ને, બાસમતી આપણે આવી.
બાસમતી રાઈસ.
બાસમતી રાઈસ. વાહ ભાઈ, આજ બહુ રમાવટ આવી જાય ને તો.
હા.
મોજે દરિયા ધૂમ ધડાકા. સ્પેશિયલ આમ તો કાઠિયાવાડી આપણે ઊંધિયું જ કહેવાય ને કા?
કાઠિયાવાડી ઊંધિયું બને.
કાઠિયાવાડી ઊંધિયું બને. આ રીતે રોમા ગોટા બનાવવાનો કાર્યક્રમ ચાલુ છે. તો અત્યારે મિક્સિંગ કરી અને પછી લીલું લસણ નાખ્યું.
લસણ નાખ્યું.
વાહ ભાઈ વાહ. પછી આમાં શું કરવાનું થાય?
એમાં તરવાનું છે.
આમાં તરવાના. તો તરવાનું કામકાજ થાય એ જોઉં ને ગોટા પૂરા થઈ જાય પછી એ જોઉં.
કોબી સુધારે.
બા આ બાજુ કોબી સુધારે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો આ બાજુ બા કોબી અને મરચાં છે કે હું?
હા, મરચાં અને કોબી.
ને આ બાજુ રોમા મેડમ ગોટા તો દેખાડી, એક દેખાડી જઈએ હાથમાં લઈને. વાહ ભાઈ વાહ. આ રીતે ગોટા બનાવે. તો હાલ આગળ હવે
આંગળી તરાઈ જાય પછી બતાવું.
તરાઈ જાય પછી બતાવું એમ કઈ જોઈએ. હવે તરાઈ જાય પછી બીજું શું હોય? જો આ રીતે કમ્પ્લીટ કામકાજ છે એનું ચાલુ. વાહ ભાઈ વાહ.
બસ ને એટલે.
તેલ મુકાઈ ગયું કે વાર છે હજી?
તેલ મુકાઈ ગયું.
વાહ ભાઈ વાહ. આ રીતે તડતડિયા બોલે અને કેટલા ચાર પાંચ ગોટા તો નાખી દીધા લાગે છે.
ચાર પાંચ બહુ તેલ થઈ ગયું હતું.
આપણે દુકાનમાં એક બે ઘરાક આવી ગયા હતા, અહીંયા વૈયા ગયા હતા. હવે આ રીતે ગોટા તરવાનું કામકાજ હાલે.
મસ્ત નાગડી ગોટા થઈ જાય.
મસ્તના ગોટા થઈ જાય રોમા કઈ.
જો આ રીતે
અહીંયા ભાત પાકે.
આ બાજુ ભાત, ઓહો, આ ડબલ ધડાકા હાલે.
દાળ, ભાત, શાક બધું સંભારો.
તો જ્યાં બાટ લાગે તો હમણાં હરાટજી જોઈએ કા. એક કોરા ભાતનું કામકાજ હાલે, એક કોરા જે આપણે ઊંધિયાના ગોટા જે આ બનાવવાના હોય ને એને તરવાનું કામકાજ હાલે. જો આ રીતે શેક કરે.
એટલે સુનિલભાઈ દેખશે તો કહે કે લાવો તો મમ્મી.
સુનિલભાઈ દેખશે એટલે કહે કે એકાદું લાવો ને ટેસ્ટિંગ કરવા. એટલે આવું કામકાજ હાલે.
ભજીયા જેવો હોરમ આવ્યો એમ કે.
જો આ રીતે આ બે ત્રણ તરાઈ ગયા એમ ને, જો આ અલગ આમ કાયદેસર વર્તાઈ જાય આખા. જો આ ગ્રેવી થઈ ગઈ, આ એટલો એટલો ફેર હોય, તરાઈ જાય એ આગળ છે સો દેખાય. જો આ રીતે નાખાઈ જાય. વાહ ભાઈ વાહ, તળતળિયા બોલે હો તેલના પણ. વાહ ભાઈ વાહ, ધ્યાન રાખજે હાથનું જ્યાં તેલ બેલમાં તડતડિયા છૂટે નહીં હો. કેટલાક નાખી દીધા આજકાલ?
આજકાલ બધા.
બધા પૂરા કરી દેવા.
હા, તો કઈ કા તરાઈ જાય.
વાહ ભાઈ વાહ, ફાઇનલી એક ગોટો હતો એ રાખી દીધો રોમા, એના તડતડિયા બોલવા વર્ગી ગયા. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં એમાં બોલો.
એટલે એમાં માહે નહીં એટલા ફૂલી જાય, ફૂલીને દડા જેવા થઈ જાય.
હે, ફૂલીને દડા જેવા થઈ ગયા.
હા,
થાવા દે થાવા દે, પછી જોઈ લઈએ આપણે કેટલા ફૂલે.
જો આ ગોટો જો કેવો મસ્ત થઈ ગયો,
મસ્ત. ઓલા આખો તો કેવો અને આમે ધવાડા નીકળે એમાં કઈ ગરમે ગરમ છે.
બધી મસાલો પાકી ગયો.
જો આખો મસાલો કમ્પ્લીટ પાકી ગયો. વાહ ભાઈ વાહ. ને આમાં જો આ રીતે તરતર તરતર બોલવા વર્ગી ગયા. ફાઇનલી બધાય ગોટા નખાઈ ગયા ને આ બાજુ ભાતનો કાર્યક્રમ હાલે ટૂંકમાં બનાવવા. આમાં ગોટા જે આપણે ઊંધિયાના છે ને હલાવવાનું કામકાજ કરે એટલે એકદમ વ્યવસ્થિત બધા એકારે પાકી જાય. ને આ બાજુ ભાતનો હાલે, ડબલ કામ ટૂંકમાં હાલે એમ ને.
પછી આગળ સંભારો ને દાળ મૂકી દે.
વાહ ભાઈ વાહ. એટલે કામકાજ ઊંધિયું, દાળ ભાત, સંભારો સુધારાઈ ગયો.
આ સંભારો સુધારાઈ ગયો.
આજે બા સંભારો સુધારી તે
હા
કોબી અને મરચા એ બધી ઊંધિયાનો માલ છે ને આપણે.
હા,
વાહ ભાઈ વાહ, ઘાણ ઘણો માલ. રોમાય આપણે ગોટો અડધો આપ્યો ભાઈ, શાકવા જોઈએ. મસ્ત છે, કઈ ઘટે જ નહીં. એ ગોટા પણ કમ્પ્લીટ થઈ ગયા.
ફાટી ગયા ફૂલીને.
ઓહો, ફૂલીને ફાટી ગયા, બહુ છે બહુ મોટા જોઈ તો. ખરેખર આ રીતે ખરેખર ફૂલીને જો ઉપર આવી ગયા. અમુક અમુક ગોટા તો આ રીતે ફાટી ગયા હોય ટૂંકમાં. આ બાજુ ભાતનો કાર્યક્રમ, બે ચૂલા હાલે ગેસના. એક બાજુ ભાતનો કાર્યક્રમ હાલે, આમાં એમાંય ધીરે ધીરે સમસા મારી દે.
ભાતમાં થોડુંક પાણી ઘટશે જરા,
થોડુંક પાણી બાણી ઘટે તો નાખી દે ને, તારી પાસે નહીં ગોરા છે જો. આ ભરી
ગોરામાંથી નહીં, બેડામાંથી મૂકવાનું.
બેડામાંથી જાય.
બેડામાંથી નાખવાનું હોય.
ભગવાનની થાળી હોય ને ઠાકોરજીની,
ભગવાનની થાળી ધરીએ,
હા,
ઠાકોરની થાળી.
મસ્ત આપણા ગોટા ફૂલીને દડા જેવા થઈ ગયા.
ઘડામાંથી ટૂંકમાં આપણે પીતા હોય. વાહ ભાઈ વાહ, કાઢી લે કાઢી લે. હવે ગેસ બંધ કરી દે ધીરેથી. હવે ગેસ થઈ ગયો છે ધીમો, ફાટ દે કરી દે તો બંધ. તો આ રીતે વાહ ભાઈ વાહ, ગોટા કાઢવા વર્ગીએ આમાં જે આપણે ઊંધિયામાં ઉપયોગીનો કરવાનો હોય કંઈ ઘટે નહીં, મસાલો બસાલો ને ભરી ગયું સોલિડ સોલિડ.
સુધારે.
પાછું હવે શું કરવાનું? ઊંધી વઘાર નાખવાની ને? વાહ ભાઈ વાહ, ના.
મળ્યા હતા તે ઊંધિયું બનાવી નાખ્યા.
વાલ
એવડી એવડી ઝીણી ઝીણી વાલોર મળી હતી.
વાલ બેક મહિના વાલો ને વાલ બે થોડા થોડા નીકળ્યા હતા એમ ને?
હા, તે બનાવી નાખી આપણે ઊંધિયું.
પાણીમાં કમ્પ્લીટ એને પલાળીને સાફ સફાઈ કરી નાખવાની એમ ને? ઊંધિયાનું કામકાજ હાલે હો ભાઈ, કાઠિયાવાડી ઊંધિયું. એ હું નાખ્યું તેલ?
તેલ થોડુંક નાખી દીધું. તમે સાના મના થોડીક વાર જોતા રહેજો.
તેલ સાનું નાખી દીધું કે આપણે જ ખાવાનું છે ને, હવે જે નાખે. આ બધી ઊંધિયાની સામગ્રી છે. તો આ બધી ઊંધિયાની સામગ્રી, આ બાજુ તેલ મુકાઈ ગયું. વાહ ભાઈ વાહ, આ તો દાળ ભાતનું લાગે કાં બધી? આ એક
આ છે આખું મોટું લસણ સૂકું.
સૂકું લસણ હે, એને ખાંડી નાખવાનું છે એમ કે?
હા, એને ખાંડી નાખવાનું. જીરું, આ છે જીરું.
જીરું નાખ્યું હવે લસણ ભેગું, એટલે હવે એની ગ્રેવી બનાવવાની છે કે?
થોડુંક નાખીએ લીલું લસણ.
થોડુંક લીલું લસણ નાખજે. આમ બોલી કરો રેડી રહી જાય, મને મારી દે ની બોલો.
દેશી ખાંડણી, દેશી ખાંડણી ને દેશી ધોકો આપણો.
હા હા, ખાંડવાનું કામકાજ ટૂંકમાં ચાલુ કરી દીધું. લસણ, જીરું અને લીલું લસણ એમ ને?
હા,
એ રીતે કમ્પ્લીટ કરી નાખી ગ્રેવી. ફેરવતી જાય ટૂંકમાં આપણે ભેગી કરી લેવાની એમ ને?
ભેગું કરીને
જે આ રીતે.
હા નાખ્યું શાકમાં.
વાહ ભાઈ વાહ, તડતડિયા બોલાવી દીધા.
હવે હોરમ જોઈજો કેવો આવે યાર.
હા દેવ, ગરમ તો આવે જ ને, પણ એ શું છે?
આ છે હિંગ,
હિંગ ટૂંકમાં.
બાંધાની હિંગ.
હિંગ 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 નખાઈ ગઈ.
નાખીએ બટેટા.
હાલો, બટેટા નખાઈ ગયા.
હવે નાખ્યા બધે લીલું શાકભાજી.
બધી મિક્સિંગ છે એ ટૂંકમાં ઊંધિયાનો મસાલો આખો એમ ને? બોલો, આ ઊંધિયાનો આખો એ જે માલ આવતો હોય એમાં શું વસ્તુ છે?
એમાં વાલોર, ચોરા ને વાલ, ગુવાર.
હા હા, વાહ ભાઈ વાહ, ને ગુવાર ને હજી આ બટેટા, એટલે 5-6 વસ્તુ થઈ જાય ને. બે ટમેટા નાખી દેવાય ને આ પડ્યા.
ટમેટા નાખી દઈએ ને, વાર છે.
વાહ ભાઈ વાહ, ગરમ તો આવા વર્ગી ગયો મસ્તીનો, કંઈ ઘટે જ નહીં.
એમાં સ્પેશિયલ કાઠિયાવાડી ઊંધિયું બનાવો. પાણી કાઢીને કાઢી લીધું અહીંયા છે લે. એક બે હોય જવા નહીં દેવાનું, કંઈક દાણો ખોટો શું જવા દેવો ઘરનું બધી વસ્તુ.
હજી થતું નથી ને બહુ, એટલે ન જવા દેતા.
પછી તો ન્યાય
તો જવા દે.
આ બાજુ ભાત ભૈયા.
ભાત પાકી ગયો આપણો.
વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
જો આ રીતે ભાત કમ્પ્લીટ થઈ ગયું ને આ બાજુ આખો એ જે ઊંધિયાનું મટીરિયલ ટૂંકમાં છે એ ગોટા તો જ્યાં પીડા જ છે. ગોટા જ્યાં પીડા ને એનું જે મટીરિયલ છે એ છે. શું લીધું રમા?
પાત્યું.
ભાત્યું.
ભાત ઓહાવી નાખીએ ને.
ભાત ઓહાવી નાખ, ઓહાવી નાખ, ત્યાં ઓલું કમ્પ્લીટ થઈ જાય એમ કે.
હા.
આવો છે બધી જુગાડ ભાઈ. હેઠે રાખી દીધી એક ટોપડી. ભાત ઓહાવાનું કામકાજ હાલે. ધડાટીયું બોલો પણ હવાડાની નહીં.
ગરમ ગરમ હોય ને.
મસ્ત મોટા મોટા ચોખા છે એ ઘટે નહીં બાપા. આ બાજુ ઊંધિયાનો માલ કમ્પ્લીટ બને.
એ હા.
આખું પાણી ટૂંકમાં નીચે વયું જાય એમ ને?
વયું જાય. તો મન કર્યું.
આ હું શરૂઆત તે કરી પાછી?
દાડમ નાખું ભાતમાં.
ઓહો, દાડમ ક્યાંથી કાઢી આવી?
દાડમ એક પડ્યું હતું ફ્રીજમાંથી, લઈ લીધું.
ફ્રીજમાં કોઈક બીજાનું નથી ને?
ના રે ના, આપણું જ છે મૂકેલું.
તે વળી મૂક્યું હતું?
હા.
હા ભાઈ વાહ, દાડમ નહીં કાઢી આવી બધા. એટલા રહેવા દે ને તારે ખાવા થાય ભાઈ. એટલા ભાતમાં તો એટલું દાડમ હાલશે આપણે. ફર્યું કાઢો અરગી દાડમની આ રીતે. જામ. દાડમના ભાઈ અહીંયા દાણા કાઢી લીધા.
દાડમ નાખી દઈએ.
દાડમ નખાઈએ ભાતમાં. વાત થાય પૂરી, એટલે તો વધી નહીં જાય ને આપણે. મસ્ત મજા આવી છે કા? ના, આ કામ એટલે ભીગું હો ભાઈ. અને હોરમ મસ્તીનો આવ્યો રમાય પાછું ત્યાં આખું ગ્રેવી બધું ટમેટા નાખી દીધા.
ટમેટા નાખી.
વાહ ભાઈ વાહ.
હજી મારે રીંગણા સુધારવાના છે.
હવે રીંગણા નાખવા પડશે આમાં?
તો.
તો ઊંધિયું એટલે જ કહેવાય ને, આ ઊંધા કરી દે ઊંધિયું. હા.
ગેસ ઘડીક ધીમો કરી દો, હું રીંગણા સુધારી દઉં.
વાહ ભાઈ.
ભાતને ઢાંકી.
સુધારી નાખ, સુધારી નાખ, પછી જોઈએ ત્યાં નાખવું હોય ત્યાં આપણે. એ રીંગણા પણ સુધારી નાખ્યા કા?
રીંગણા સુધાર નાખ્યા ને, હવે નાખી દે રીંગણા.
નાખી દે, નાખી દે. એટલે મસાલામાં જ પાકે એમાં જ નાખવાનું છે ને? અટાણે તો ધીમી ધારે પાછું ચાલુ કરી દીધો ને. જો આ રીતે ગેસ ફૂલ કરી દીધો પાછો.
ફૂલ હાલે ગેસ તો.
તૈયાર ધીમો કર્યો હતો કા આપણે બંધ કર્યું ત્યારે. વાહ ભાઈ વાહ. આ તો ભરાઈ ગયું તારા.
લે.
આ લીમડો.
બા બાજુ લીમડું લઈને આવી ગયા. વાહ ભાઈ વાહ. આ બાજુ આખું ટોપિયું ભરાઈ ગયું, પણ આ કે પાઇક છે એટલે બધી બેસી જાય.
બેસી જાય આગળ.
એ શું છે?
ઈસે મીઠું.
મીઠું.
મીઠું નાખ્યું જ નથી ને.
2 ચમચી મીઠું નાખ્યું.
દોઢ.
1.5 ચમચી, 1.5 ચમચી મીઠું નખાઈ ગયું.
હળદર.
હવે ઉપાડી હળદર રોમાએ. વાહ ભાઈ વાહ, ઊંધિયાનો કાર્યક્રમ. ભાત તો ટૂંકમાં પકાવી નાખ્યું છે એમ ને. કશ્મીરી લાલ મરચું ભાઈ, 1 ચમચી.
લાલ માટે એ નાખ્યું. અને આ છે રેશમ પટ્ટો તીખું.
રેશમ પટ્ટો તીખું 1 ચમચી ના.
એ તીખા તીખા માટે આ નાખ્યું.
તીખા માટે આ ને કલર માટે ઓલું. આ બે બે તો ચટણીઓ રાખે, ક્યાંથી પૂરું થવા દે આવડું.
હવે આપણે ઊંધિયું આગળ
કમ્પ્લીટ થઈ ગયા. વાહ ભાઈ વાહ. આ તો બાયોને ટેવ હોય ને એકાઈથી હલાવવાની કે આપણે કુકર કેવું પડે હો ભાઈ. આ રીતે આપણે ઉપરથી થોડુંક ઉતારીએ છીએ.
મસ્ત આવે.
વરમ તો કંઈ ઘટે નહીં હવે. સોલિડ કામકાજ હાલે ભાઈ.
આ થોડીક મેથીના પાંદડા નાખી દઈએ, લીલી મેથીના.
હવે વાહ ભાઈ, લીલી મેથી લીલી.
આપણે લીલી છે તો લીલી નાખીએ, બાકી કસ્તુરી નખાય.
હે.
કસ્તુરી આપણે છે એમ તો કસ્તુરી.
કસ્તુરી એટલે હું મને થોડી ખબર પડે.
કસ્તુરી એટલે સૂકી મેથી ના પાન.
એટલે આપણે ફૂકવી નાખ્યા હોય લીલી મેથી કે
હા, લીલી મેથીની હુકવણી એ કસ્તુરી મેથી.
કસ્તુરીમાં ગણાય. હા, એ કહેવાય ને, અમને કંઈ ખબર પડે.
હમણાં બનાવી લેવું ને આપણે કસ્તુરી મેથી. મેથી થવા દો, પછી તમને એ વિડીયો બનાવી.
હે, વાહ ભાઈ વાહ. જે આપણે લીલી મેથી હોય સૂકવી નાખીને કસ્તુરી મેથી કહેવાય. આ તો આપણે પહેલી વાર જ ખબર પડી. ધબધબાટી બોલે હો, પણ હવે પકવવાની બે હવા વર્ગી ગયો હો ભાઈ.
થઈ ગયું ને, બેસી ગયું ને.
બે ગયો. સાચું સાચું સાચું. રીંગણા, ટમેટા, બટેટા, વાલોર, વાલ, પછી આપણે ગુવાર, ઘણી વસ્તુ આમાં નાખી, ટમેટા. હવે આમાં ગોટા નાખશે એ કે વાર લાગશે ગોટાની?
ગોટા નાખી દેવાના છે.
નાખી જ દેવાના છે. ફાઇનલ નિર્ણય લીધો ભાઈ રોમાએ, તો ગોટા નાખી જ દેવાના છે. આ રીતે આખી વસ્તુ નાખી હતી, ગ્રેવી મિક્સિંગ થઈ જાય.
ધીરે ધીરે જો ભાઈ.
હવે એ શું છે?
મસાલો નાખી દઈએ, ધાણા જીરાનો મસાલો.
એ શું છે? ધાણા જીરાનો મસાલો. તમારે કંઈ ઘટે નહીં આમ તો બાયું. ધાણા જીરાનો મસાલો નખાઈ ગયો.
શાકનો કલર જોઈ લો.
વાવ, કલર તો સોલિડ છે, કંઈ ઘટે નહીં એવો.
આગળ પાણી નાખીને તો દેખાય.
મસ્ત કલર આવ્યો.
પાણી નાખી દઈએ તો બધું લીલું શાકભાજી પાકી જાય.
હા, પાકી ગઈ કા? તો કુકર બંધ કરવાનું થાય ને ઘડીક વાર,
આ માસી વાત કંકોત્રીને મેલ દો ઊભા.
તો પકવવાનું કામ.
કરજો.
જ્યારે તો મસ્ત કલર આવી ગયો. ગોટા એમાં જ નાખી દેવાના હોય કે એટલે બે પાકી જાય એમ કે?
ગોટા નાખી દઈએ ને તે બધું પાકી જાય.
તો ઊંધિયું તૈયાર પછી થઈ જાય કે કમ્પ્લીટ?
હા,
હા ભાઈ વાહ, ગોટા નખાઈ ગયા. ડુબાડવાનો હોય કે માથે જ રહેવા દેવાનો હોય કે?
એ આગળ ડૂબી જ જાય.
આફડા ડૂબી જાય, ધક્કો બકો મારતી નહીં એટલે ડૂબી જાય. નો હાલે.
ભૂકો ભૂકો બધી નાખી દે, મસ્ત લાગે.
ગોટાનો ભૂકો નાખ દે એટલે બધી અંદર જ વયું જાય ટૂંકમાં. એ છે બધી ગ્રેવી જ. જો આ રીતે ગોટાને ધક્કામાં, હા બહુ મસ્ત સીન આવવા વર્ગી ગયો, જમાવટ થઈ જાય, કંઈ ઘટશે જ નહીં. તો ચાલો પાકે ઊંધિયું, પાકે પછી બતાવી દઈએ હા આપણે. ઊંધિયું બની ગયું એમ કહી રહ્યો માં. અરે વાહ, મસ્ત છે ગોટા બોટા મસ્ત વ્યવસ્થિત પાકી ગયા ને અહીંયા માથે ધાણા બબરાવી દીધા.
ધાણા નાખી દઈએ,
વાહ ભાઈ વાહ, ઘટે નહીં એવું મસ્ત ફોરમ આવે એક નંબર હો.
થોડોક મહાલક્ષ્મી મસાલો ઉપર નાખી દઈએ, હોરો મસ્ત આવે.
મહાલક્ષ્મી મસાલો છે, થોડોક હાથમાં લઈ લે રોમાં. થોડોક છે કે છે આજ મગાવી લીધો તો હાલે તો નહીં,
તીખો બહુ હોય.
તીખો વધારે હોય કા. હવે મિક્સિંગ કરે બધી. એકાદ ઊંધિયાનો ગોટો તો કાઢ. અરે વાહ, મસ્ત હો, ઊંધિયું પાકી ગયું ભાઈ. તો આ ભાઈ આજનો ઊંધિયું બનાવવાનો કાર્યક્રમ આ પૂરો થાય. ભાતે બની ગયું, હવે ખાલી એક ફક્ત દાળ જ બનાવવાની છે ને.
પૂરો હાંજે કરી
તો અત્યારે ભાત બની જાય પછી, આ ભાત તો બની ગયું, દાળ બની જાય પછી આપણે કાર્યક્રમ પૂરો કરશું.
આપણે કાઢી લઈએ આમાં.
તો આ ફાઇનલ આપણે જે ઊંધિયાનો કાર્યક્રમ હતો એ પૂરો થઈ ગયો. વરારું નાખે હો પણ હાવ ઊંધિયું. વાહ ભાઈ વાહ, કંઈ ઘટે નહીં એવું જો કે. તો આ બની ગયું ઊંધિયું આપણું કમ્પ્લીટ યાર.
હવે દાળ બાફા મૂકી.
વાહ ભાઈ વાહ, આ બાજુ બા રોટલા ઘડે ચોલા ઉપર,
ચૂલા ઉપર રોટલા ઘડે.
રોટલા બનાવી દઉં.
ને આ બાજુ હવે રોમાં દાળ મૂકે. આ બાજુ બા રોટલા ઘડવા બેસી ગયા ચૂલા ઉપર, કમ્પ્લીટ પાકે રોટલા. આ રીતે લોટ
રોટલા પાકે, હું લાય રોટલા કર દો.
બે હા હો જમ્યા છે તો આવું છે બધી કામકાજ. ચાલો ભાઈ બધા મિત્રો ઊંધિયું ખાવા. ઊંધિયું બની ગયું, પછી ભાત અને આ બાજુ દાળ ને આ બાજુ આપણો કાઠિયાવાડી ટૂંકમાં બાજરાનો રોટલો ને આ બાજુ સંભારો. આ બાજુ આશીષભાઈ જેમાં બે ગયા. જય માતાજી આશીષભાઈ. આ બાજુ સુનિલભાઈ બે ગયા ને આ બાજુ રોમા સુનિલભાઈની થાળી તૈયાર કરે. તો ચાલો બધા કાઠિયાવાડી ઊંધિયું ખાવા. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો અને ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.